કબીર સંપ્રદાયના ગુરુગાદી કબીર મંદિરના મહંત ખેમદાસ સાહેબના નાના ભાઈ શ્યામદાસ સાહેબ દેવલોક પામ્યા. સમગ્ર કબીર પંથીઓમાં ઘેરા શોકની લાગણી વ્યાપી છે. ગુરુગાદી કબીર મંદિરમાં માંજલપુરના મહંત શ્રી ખેમદાસ સાહેબના નાના ભાઈ શ્યામદાસ સાહેબ ગઈકાલ વૈશાખ સુદ પૂર્ણિમાના સાંજે દેવલોક પામ્યા હતા, જેને લઈને આજે માંજલપુર કબીર મંદિર ખાતે વડોદરા તથા આજુબાજુના ગામડાઓમાં, શહેરોમાંથી ભાવિ ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. શ્યામદાસ સાહેબ 65 વર્ષની ઉંમરે દેવલોક પામ્યા હતા. આજે તેઓના અંતિમ દર્શનાર્થે રાજકીય આગેવાનો, ધર્મગુરુઓ, સંતો તથા કબીર પંથના ભક્તો અહીં મોટી સંખ્યામાં આવ્યા હતા. શ્યામદાસ બાળપણથી માંડીને 62 વર્ષની ઉંમર સુધીમાં કબીર મંદિરમાં સેવા આપી હતી. સાથે સાથે તેમનો કબીર પંથના પ્રચારમાં પણ બહુમૂલ્ય ફાળો રહ્યો છે. વૈશાખ સુદ પૂર્ણિમાના રોજ તેઓ દેવલોક પામ્યા હતા. તેઓની સમાધિ મંદિર પરિસરમાં જ કરવામાં આવશે.
શ્યામદાસજી એ અમારા નાના ભાઈશ્રી હતા, જેઓની ઉંમર 65 વર્ષની હોય. વૈશાખ સુદ પૂનમની સંધ્યા સમયે એ દેહમુક્ત થયા છે. આજે એમને ભંડારવાનો સમય છે. આજુબાજુથી સંતો, મહંતો અને ગામડે ગામડેથી ભક્તજનો એમના અંતિમ દર્શન માટે આવ્યા છે અને આજે મંદિરમાં જ એમને ભંડારવામાં આવશે અને 5 દિવસે શ્રદ્ધાંજલિ સભા અર્પિત કરવામાં આવશે. ત્યારબાદ 1.25 મહિને સદગુરુ પરમાત્મા કબીર સાહેબનો પરમ કલ્યાણકારી સાત્વિક ચલાવ ચોખા આરતી યજ્ઞ એમને નિમિત્તે પાઠ પૂજન થશે. હે હા, અને અંતે જાજુ ન કહેતા ખૂબ દુઃખની લાગણી અનુભવીએ છીએ. ખૂબ મોટો અમારે એમનો પણ સાથ સહકાર હતો. સદગુરુ પરમાત્મા એ આત્માને કલ્યાણકારી બનાવે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી અને મોક્ષદાયી બનાવે.